પોરબંદર શ્રી શિવેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થી અને પરમ આદરણીય શ્રી માધુરી ગિરીશ ગોસ્વામીના આશીર્વચન તથા શ્રી ગજાનન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી ચાલતી સેવાકીય પ્રવૃત્તિ અભિયાન અંતર્ગત જરૂરિયાતમંદ બાળકોને કપડાં, પુસ્તકો તથા અન્ય જરૂરિયાતની ચીજવસ્તુઓનું વિતરણ, આ ઉપરાંત જે જરૂરિયાતમંદ છે તે બાળકોની સ્કૂલ ફી પણ ભરી આપવી, દવાઓ તથા અન્ય મેડિકલ સહાય પણ આપવામાં આવે છે. ત્યારે શ્રી શિવશક્તિ અન્નક્ષેત્ર તથા શ્રી ગજાનન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિવકથામાં રસપાન શ્રી માધુરીબેન ગોસ્વામીના મધુર કંઠે કરવામાં આવે છે. આ શ્રાવણ માસમાં ધાર્મિક ઉત્સવ દરમિયાન અંશતઃ વૃદ્ધાશ્રમ, શિશુ મંદિર, દિવ્ય સંસ્થાઓ જેવા અનેક કાર્યમાં જોડાયેલા છે. આ કથાનું શ્રવણ કરતા આજુબાજુના સર્વ ગામ લોકો સેવાભાવે હાજરી આપે છે અને ઉપલેટાથી પધારેલા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ શ્રી અસ્મિતાબેન મુરાણી, સંજયભાઈ મુરાણી, ઉપલેટાથી પ્રેસ રિપોર્ટર અર્શીભાઈનું ફેમિલી સાથે માધુરીબેન ગોસ્વામીના આશીર્વાદ લીધા. શુભકામનાઓ. ઓમ નમઃ શિવાય.
બધા મિત્રોને એ કહેવાનું છે કે ઓમ શ્રી શિવેશ્વર મહાદેવ મંદિર, એના લાભાર્થે અમે આ કથાનું આયોજન કરેલું છે. અને આ કથા જે છે એ અમારું શિવશક્તિ શિવશક્તિ અન્નક્ષેત્ર અને શ્રી ગજાનન ચેરિટેબલ ટ્રસ્ટ છાયા વતી અમે આ બધું કાર્ય કરીએ છીએ. જેનું કર્તા હર્તા છે એ છે ભરતગીરી ગોસ્વામી, જે કે પ્રમુખ છે, અને જે વક્તા છે એ અમારા માધુરીબેન ગોસ્વામી છે. અને આ જે મંદિર છે એ આપણે જામનગર કાલાવડ રોડ ઉપર જે છે ત્યાં અત્યારે બનવા જઈ રહ્યું છે, એનો લાભાર્થી કરીએ છીએ. આ ઉપરાંત આ અમારું ટ્રસ્ટ છે એ સામાજિક ઉપયોગી કાર્ય કરે છે. શિક્ષણ અર્થે પણ સમાજની અંદર જ્યાં જરૂરિયાતવાળા બાળકો હોય છે એને પુસ્તકો ને એવું બધું લઈ આપે છે. પછી જે જરૂરિયાતવાળા બાળકો હોય તો એને આરોગ્યની બાબતમાં, હેલ્થની બાબતમાં પણ મદદ કરે છે. આ ઉપરાંત ક્યાંય પણ એવી કોઈ કાર્યની જરૂરિયાત હોય તો ત્યાં અન્નક્ષેત્ર પણ અમે ચલાવીએ છીએ. અને ઘરા ગજાનન ચેરિટેબલ ટ્રસ્ટ છે એ આવા સમાજ ઉપયોગી કાર્ય કરીએ છીએ. અને એના માટે અમારું છાયામાં અત્યારે લાસ્ટ ગયા સોમવાર સોમવારથી આ કથાનું પારાયણ ચાલુ છે અને આજે રવિવારે આ આજે છેલ્લો દિવસ છે અને આ કથા છે એ પૂર્ણ થાય છે.
Bureau report Arshibhai Ahir, Upleta.